દાદાની કહાનીની વાત કરી. અહીંયા કણે મસ્તક એને લડતા લડતા અહીંયા કણે ધડ આવ્યા અને ગમે એવડો વીંછી કરડ્યો ને, નાનો હોય કે મોટો હોય, છકલા જેવો ગમે એવડો વીંછી કરડ્યો ને દવા કહી દો દાદા, એટલે વાત પૂરી, ઝેર બેર જરાય સડે નહીં.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગી 6:30 અને વ્લોગ કરી દીધો આપણે ચાલુ. ને આજ પાછો આપણે કર્યો વ્લોગ ચાલુ ને હમણાં હીન તો મારા પપ્પાની જ કરતા હોય છે ને વાહ, આપણે નકર અત્યારે નવરા જ નથી. આજ થોડુંક વાય વહેલું હતું એટલે નવરો થઈ ગયો. ને મારા મમ્મી અહીંયા જો ચા બનાવે છે એની બાજુ, હું એને કે હું એને ક્યાંય નહીં. અને જે ખોડો ના ખોડાની ના આયા હું સીંધાભાઈની હમણાં આવશે, ટાઈમ થાય છે એટલે પછી અહીંયા વહી જઈશું. એ બધા અહીંયા ઘડીક બેસું તો બસ આવી જાય છે. એટલે બસ તો વહેલી જ આવે છે. હવે 7 વાગે નહીં તો આવી આવે છે. 45 ખાલી થઈ હોય, 6:45 તો આ બસ વી આવે છે. આમ જો આજ તો અહીંયા કર્યું ચાલુ.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ નેઠા વિનાનું કર્યું?
રસોઈ જો થઈ જશે, અંદર શીરાવું તો આવી જાવ. ચા બને છે, કાવો બની ગયો છે. હું રોજ બનાવવાનું બાકી છે. ગીરો અહીંયા એમાં એવું થયું, હાલ બાજુ ખાટલા હતા, ઓલ બાજુ ખાટલા હતા, એટલે વેસ ઘરે રાખી દીધું. હવે વહેલા ઉઠ્યા હોય તો વહેલું રાંધણ થાય ને. 5 વાગે ઉઠી જાય. 5 વાગે ઉઠીને 5:30 થાય તો ભેંસ દોઈ લે અને ખોર બોરી ખાઈ લે ને આપણે પછી હાંધું હારી હારી ઢગો કરીને પછી આ રસોઈ કરવા બેસી જાય. હમણાં કેવું હોય, ચૂલો જગતો ને એટલે પછી ગેસ ઉપર ચા મૂકવાનો ને એને ભઠ્ઠો સારો એટલે સારો ચા બની જાય. ચા બનાવીને સિરાઈ લે. મોહન અમારે મઠ સાંજે પલાળ્યા હતા એટલે મઠનું શાક બનાવ્યું, વઘારવાના જ થાય.
આજ મઠનું બનાવ્યું શાક. ટિફિન તો જો ભરીને મૂકી દીધું.
ટિફિન હવે મોહનને ભરવાનું, ટિફિન આપણે ભરી ન દે, એને જેટલું ભરવું એટલું ભરીને લઈ જાય. ટિફિન ભરીને મૂકી દીધું ને મોહનને સિરાઈ લીધું. હવે અમે 3, 4, 5 જણા હે એમ સિરાવશું. અંજીબેન થોડાક મોડા ભણવા જાય એટલે એને 10 વાગે તૈયાર થવાનું થાય ને એટલે થોડુંક મોડું, ને કતારમાં તેને ખાવા બેહવું પડે, માથું વરાવવું પડે. છોડી ચા થઈ ગયો.
દેવંશી અહીંયા હાલ.
દેવાથી ઉઠી. આજે તો વારું કરીને જઈતી, અત્યારે આવે ન આવે. હાલ મઠ ખાવા હે.
આરા મૈડે આરા મૈડે
હે જે ઉઠી જ છે છોડી, પછી આરામ મેળે
હાલ મઠ ખાવા હોય તો
એને આવું તો જ આવે ને ન આવે. જે ઉઠી એટલે જે મૂડ ન હોય ને. ચા બની ગયો, ચા પીવી તો મસ્તીનો.
શાખવો પડે.
આટલો શાક લે એટલે આવી જાય એમ.
બની ગયો.
હવે માવા મૂકવાનું,
વાર શીરાવાનું જઈશે ને.
શીરાવાનું છે પણ ચા બનાવવાની પછી.
માંજી બેન તો જો બેસી ગયા ખાટલે.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? અત્યારમાં જો અહીં દવા પીવાનું હાલે, પીવે તો વાહે કા કરી દે, કઈ નક્કી નહીં. ટીકડીયું પીવે છે કેટલી એવું રહી
ટીકડ્યું ને હવે જોવું જશે નીચે. અત્યારે આ પી લે એટલે હવે આમાં
એ કે એક ટીકડી પીવે નકરી.
હવાર હવાર પીવાનું થાય જ્યાં 3 દી
એ ઓલા જામઠા થતા હતા ને એની દવા હે, એક વાર લઈ આ, બીજી વાર લઈ, હજી ખોટી નથી. કેટલી? 3 દિન,
અને આમાં આજે જો આ 2 દિન આમાં આજ હાંજે હાંજે પીવાની.
2 દિન. અને એક ગોળી હે રાત્રે પીવાની, એ લગભગ નીંદરની છે.
અરે મોડેકથી પીવાની છે.
હું માનતો નતો, પણ અત્યારે મેં જોયું ને તો રાત્રે પીવાનું લખ્યું એટલે એ નીંદરની છે. એ કે પીવું નથી લાગે, નકર કે નીંદર જ આવે. એ કીધું એટલે
હા તો આ ટીકડી પીતી હતી ને હાંજે, એટલે જો આ આંખ રહ્યું ને સાયથી જો આમ ખોલી કરવી પડે, આમ દેખાય ને આંખ રહ્યું ને આમ ડરતી જ લાગે.
દેખાય નહીં હરખું, નીંદર આવે, નીંદરની છે ઓલી. જો કે જામઠા થતા હતા ને એ ખંજોર આવતી એટલે ખંજોર ન નીંદર આવી જાય એટલા સારું થઈને દેતી હોય કદાચ.
તો માનતા એમને તો
એટલે મને ખબર નથી, પણ મેં અત્યારે જોયું એટલે મને એમ થયું કે ના, નીંદરની છે પેશી.
મોલી ખરી ટીકડી આપીને મેં પીધી હતી ને, તો મેં એમ કીધું એટલે આમાં આને કીધું આ ટીકડી પીવું એટલે મને નકરી ઊંઘ આવે કે તું ખોટી હો. કે મેં કીધું આજ સાંજે એને પડી જાય, પછી કાલ વીડિયો મારે કેવું હોય તમને નીંદર આવે,
હા, મારે કાંઈ પીવી ના, હું પીવું જ છું, મારે દુખાવાની ફાંકી
પણ એ દુખાવાની ને એમાં નીંદર ન આવે. અને આ રે ને એ સ્પેશિયલ જો તમે હુવા ટાણે મોડેકથી હુવા ટાણે હુવાન થાય ને ત્યારે પીવાનું.
એમાં જ ન, એટલે નીંદર આવે.
આજ પી લીધી. કાલ મેં હે ને પરમદી પીધી હતી, પછી કાલ મેં અખતરો કરવા મેં કીધું માનતા નહીં, કાલ હે ને મેં ન પીધી. કાલ ઉઠીને ને આમ બાઘડા જેવું લાગે ને આ તો બુંદરું બુંદરું લાગે ને આમ આંખો આમ ટરકતી જ લાગે ગમે એમ કરે.
નીંદર ન હોય, આંખમાં બાવા વરે નીંદર ની હોય ને એટલે
આમ કામ કરવું એટલે કરવું જ પડે, એમાં હાલે નહીં. હુઈ જાય તો મેર ખાય નહીં, કોણ કામ કરે?
કાંઈ વાંધો ને, પી લે સારું હાલ,
હવે તો ફૂટે ને ભગવાન માતાજી કરીને દવા લઈ લેવાની ન જાય સારું છે, નકર ઊંઘમાં ને ઊંઘમાં આમ આમ મને આમ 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 આંખું દુખે.
પી લે. અને આ બાજુ દેવાંશો ની બધા રમે છે. શું
ઓય અટકાયો
શું
હડકાયો કૂતરો મારે
કે હડકાયો હે.
હડકાયો થયો? હડકાયો નથી હવે, આમ તો હાદો
એ ઓલો કાયડા કૂતરો રહ્યો ને કાયડવા થોડે છોકરા મૂકે
હાદો કૂતરો હે, હાદુ.
તે હાથું કૂતરું પણ એ દોડે હે, અડી જ મૂકે છોકરા. છોકરા હે ને બી ગયા
હા,
મમ્મી, બાબા અહીંયા કૂતરી હતી, મેં કીધી ને હડકાયો કેતી છે તો હટકા જામ છે.
પાદરો અડી મૂકે લે.
અમાર વાડીમાં વહી ગયો.
તમાર વાડીમાં ગયો ને ઈ તમાર વાડીમાં હોતે ને જવાનો હે, જાતી ની વાડીમાં હો.
હે
તમાર વાડી ઝાડમાં
હે આ જો વાડીમાં ગયું હો ને.
હે
હા
વહી ગયો.
જણા એ જણા એકડા કેટલા આવડ્યા? દેવાંશી બોલ લે, એને જાજુ આવડે. દેવાંશી એકડો બેકડો બોલ તો.
દેવનસી એકડા બોલતો જો, દેવનસી આવડે એકડા બોલતો. ઊભી થા, તો ગામમાં જ નથી લઈ જાય. ઊભી થા. ગતિ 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 એકડા બોલ.
એકડે બે એકડે બે.
એકલી બે એકડી.
જના એને ભણવા લઈ જજો.
ફેમિલી, વાગ્યા છે 9 અને હવે અમે જાય છે. જો અમે બે પણ જાય છે અને દેવાંશુ પણ આવે. જો શીંગડા તૈયાર કરીને લીધા બે.
હાલો આપણો મોટરસાઇકલમાં બે ના લબર લઈ હાથમાં કઈ.
અને હવે જવાનું છે અમારે.
દેવાંશી હારે આવે, છોકરા હંધાય ભણાવે છે એટલે આમાં દેવાંશી એક વાડીએ વધે, દેવાંશી હારે લઈ જાય. તાવું ગામમાં કાં દેવાંશી હે દીવા કરવા જવાનું કે
આવું ને કે નથી આવું?
આવો ને. હાલો દીવાલડી ક્યાં મૂકી?
તો જવાનું હોય સુરાપુરા દાદા, બરાબર? ત્યાં જઈને આપણે હરખી વાતો કરશું, શું છે ને શું નહીં, અહીંયાનું બધું આપણે તમને વાત કરવાની છે.
ટીંગાડ દીધી. એ
તમને પણ ન ખબર હોય એવી વાત બધી. તો અહીંયા જઈ અને દીવો બીવો કરી નિરાંતે દર્શન કરી અને પછી આપણે વાતો કરશું.
બેઠા બેઠા વાતો કરશું કા
હા, તો હાલો મોડું થાય એ પહેલાં નીકળી, કારણ કે પછી ગરમીને તડકો એટલે મજા ન આવે અને વરસાદ ક્યારે આવી જાય ત્યારે ચોમાસાનું બધું એવું.
વરસાદ આવી જાય.
તો એની પર મોટરસાઇકલ તૈયાર થઈ ગયું છે ને આપણે પણ તૈયાર થઈ ગયા છે. તો હવે નીકળી.
હાલો આમ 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 હાલો. આવી ગયા દીવાનું પડામાં. હા થોડી થોડી આવી ને ક્યાં ખોલતા આવડે?
હવે જો પહોંચી ગયા છે અને આ દેવાંશી આપણે દરવાજો ખોલે.
દેવાંશી ના આવડતું. ઊભી ઊભી દેવાંશી ઊભી.
બાયુને જો દાદા આવે એટલે લાજ કાઢવી પડે.
હા હો, દાદા આવે લાઈટ કાઢવાના હતા. આમ આપણે ભેડે ગયા હોય ને તો આંખોડો એક વીસમાં રસ્તો આવે, રસ્તે વાટી જાય, આ રસ્તે પહોંચી જાય એટલે અહીંયા લાઈટ કાઢ લેવાની આ બાજુ.
લાજ કાઢવાની કા
અને આમ જાય ને એટલે અહીંયા સુધી આમ જાય ત્યારે લાઈટ કાઢવાની.
એટલે જીવતા જાગતા બાપા જ છે. અને આમ અમુક બાપાની સમાધિ પણ છે.
હા કૂતરું છે
તો આપણે હમણાં હે ને વિગત બેહીને આપણે ઘડીક વાતો કરશું.
હા દાદા દે દે
આ બાપાનો ઇતિહાસની જેવી તેવી ખબર હોય એ વાતો કરશું.
બાકેટની જોડે કાઢ દે બાપાનો ઓટે પોગી ગયા હે ને હવે દીવા કરી વારે આપણે અલબાજુ ઊભા દીવા કરી લે આપણે પગે લાગી લે. દીવાનું આપણે કીધું એટલે દીવા કરવાના હે. નારિયેળનું કીધું તો નારિયેળ કરવાનું થાય.
એ હમણાં આપણે આગળ વાત કરશું બધી.
દેવાંશી બેન જો લીંબુરી વીણે એ પાણી પીરું. હા પગે લાગી હાલતા દાદા પગે લાગે હે. હાલ જે જે કરવા આવ્યો ને બેજા હરખી પગે લાગજે હો.
જે જે કલર
જે જે કીધું હે, આપણે વાડીએ બાપા બેઠા કા.
વારા ફરતે કીધું દર્શન કરી લઈ, કારણ કે એકારે દર્શન કરી તો પછી શૂટિંગ કરવા વાળું કોણ, એટલે તો આમાં જો બધી વસ્તુ રાખે એટલે કારણ કે પલરે નહીં ને વરસાદનું. બાકી આમાં દાદા છે આ બધા. અહીંયા જો અત્યારે ચોમાસાની સિઝન છે, લીંબોળીની પણ સિઝન છે, લીંબોળી પાકી અને બધી અહીંયા ખરી છે, તે હાવણા પીડા હતા કે થોડીક વાર નાખો તો દેવાંશી અને એની દાદી એટલે કે મોહનની મમ્મી ગઈ વારે છે, એટલે વારીને સાફ થોડીક કરી નાખે ને તો અહીંયા ઘણી લીંબોળી ખરી છે.
અહીંયા આગળ અહીંયા પાડે એટલે પછી અહીંયા વારે વારે હજી ઓલા ખેડૂત બાકી. અહીંયા કા ઓટો રહ્યો ને, ઓટો હોય એટલે અહીંયા વહુ ને કે ઓટા ઉપર બાપાના ઓટા ઉપર ચડે ને, એટલે દેવાંશીને કીધા ને આ બાજુ વારે થોડુંક આવવા દે, એટલે હું એઠી પાડીને વારે આમ પૂંજો કરી આવું.
હા, કુંવાસી હાલે, કુંવાસી
હા, એ વેણવી નથી, હામેણે વાર હામેણે વાર આમ આવવા દે.
એ કુંવાસી હરખી વારવા માંડ હાલ.
એ એઠી નાખ દે, આમ ઓલું રે ને વારે ના આવવા દે. હા એમ આવવા દે, હા એમ વાર વાર વાર.
હા એમ
એ વીણે હે, એને એમ કે વાયરે ક્યારે ખૂટશે વીણ લો એમ.
વારવા માંડ એ કુંવાસી.
ખાવાના દેતો મૂકી દે બસ લે આલુ વાય વારી વાર વાત
વીણવાનું ચાલુ કર્યું એને.
એને એમ કે નહીં ખાય એમ. આપણે ક્યારેક આવવાનું અશ્વિનભાઈ વારે હે, પછી ઓલા મશરૂભાઈ કે ઈ આવે હે, બે બે સેવા કરવા વાળા હે.
હા, એ કાયમ અહીંયા દેવા કરવા, દેવા કરવા આવે એટલે વાર
આપણે તો હવે ક્યારેક આવવાનું હોય, આપણે વારીએ.
કાં હેઠી ઉતરી જઈ
હવે હેઠે વારવાનું કે.
છે.
હા, તમને ખબર ન પડે એમ.
મંડો વારો. હા ખાયો કા હો, અસલ મજાનું ચોખ્ખું કરી નાખજો.
વાર નાખું નહીં. આમ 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 જા, હું અહીંયા પડી દેખાય. હા ઈ ભાઈ, અમારે દેવાંશી વાર્તા જ નથી આવડતું. આવડે હે કે આવડે હે?
હા આવડે કે.
આમથી ના મુદાડશે નામથી ના એ કરે એમ કે મમ્મી હું વારું. હા એમ જવા દો, પૂરા પૂનમ જવા દે. મને ધજા ક્યાં હે? ધજા રે અહીંયા તો ઓલી ધજા રે ને અહીંયા વારીને જવા દે. હાલો,
આપણા દાદાને પણ દેવાન અગરબત્તી જો કરી વૈરું દર્શન કરી લીધા. આપણે દર્શન કરી લીધા ને હવે આપણે શું લેવા આપણે અહીંયા દેવા કરવા એ તમને વાત કરું તો. અને વેસી કર્યો તો થોડાક દી પહેલા, બરાબર?
કિલો ખોરતા હતા ને તેમાં કચરો અંદર હતો તો હાથ નાખ્યો ને તે આડો વીસી તો બહુ મોટો નતો, પણ નનપોક મોટો મૂર વીસી કહેવાય એટલે મને સડે બહુ વીસી.
હા, મોટો નતો પણ
તે તરત દીવા કરી દીધા ને એટલે પછી અહીંયાથી આગો જાય નહીં, એટલામાં ને એટલામાં ડખમાં ને ડખમાં રહે.
એટલે આ દાદા એ રીતનું કામ કરે છે કે દીવા આપણે કહી દઈએ ને વીસી કરડે તરત દીવા કહી દઈએ ને એટલે વીસી પછી સડે નહીં આપણે એનું ઝેર, બરાબર? અને આપણે હેરાન ન થાય. એટલે આ દાદાએ ફટ વીંછી કરડ્યો નથી કે અમારે બધાય અને બીજા ગામના બધા એ રીતે કરે, ગામના બીજા ગામના જેને જેને ખબર છે ને એ તો વીંછી કરડે એટલે તરત આ દાદાને દેવા કહી દે એટલે પછી વીંછીનું ઝેર સડે જ નહીં, બરાબર? એટલે
આમ ડખમાં જ માર્યો ને બરોબર મને એટલે તરત આપણે એ જ મોઢામાં વેણ નીકળી જાય કે બા જે હવે વીસી કરડ્યો બાપાને દીવા કરશે, એટલે પછી અહીંયા તાકો જાય નહીં વીસી.
બાપાએ દેવા કરશો. હા,
જો આપણા મનમાં એમ થાય કે આપણે દીવા ન યાદ આવે ને બીજું આપણે મગજમાં આવી જાય ને તો વીસી બહુ સડે. આપણે તો તરત માનતા કરી નાખે.
એટલે એવું કાંઈ છે નહીં, માનતા ઘણી ઠેકાણ કરતા, એવું કાંઈ છે નહીં. આપણે એમ નથી કહેતા કે આ દાદા એક દેવ વીસી ઉતરે, ઘણી ઠેકાણ ઉતરે એવું નથી.
હમણાં
પણ અમારે તો આ દાદા અહીં કણે આપણે વીસી કરડે ને ખાલી દેવા કહી દે એટલે પૂરું વીસી ચડે જ નહીં. તો તમારે પણ કોઈને કદાચ માનતા કરવી ત્યાં જાલીના ગામના પાદરમાં જ છે અને અમારા જ સુરાપુરા દાદા છે. અને આપણે કોમેન્ટમાં કીજો તો પણ તમને હું અહીંયા આવશો એટલે બતાવીશ, બરાબર? તો એ રીતની માનતા કરો એટલે વીંછી ઉતરી જાય. અને આપણે આ દાદાની કહાનીની વાત કરી તો આ દાદાની કહાની કાંઈક મને હરખી ખબર નથી, પણ મને જેવી તેવી ખબર છે ને એટલું કહું. તો અમારા ગામથી 10 કિલોમીટર વાંકાનેર સાઈડ અહીંયા એમ કહેવાય છે કે અહીંયા કણે લડાઈમાં અમુક દાદાના, બધાય દાદાના, અમુક દાદા જીવતા સમાધિ લીધેલી પણ છે અને અમુક દાદા બેસાડેલા છે અને અમુક દાદા એ રીતના છે કે લડાઈમાં તે પહેલાં તો યુદ્ધ થતા ને, તો આ તો વાત સાંભળી એટલે કહીશું, બાકી મને પાકી કાંઈ ખબર નથી, પણ એમ વાતો કરે છે.
જાજી ખબર નહીં કયો બાપાને જાજુ ખબર હોય, યાદ હોય.
બાપાને યાદ હોય કદાચ. તો અહીંયા કણે કે મસ્તક છે, અહીંયા કણે દાદા પૂજાય. અમે અહીંયા જાય જ છીએ, ઘણી વખત જાય અહીંયા ફારમ કે, તો અહીંયા જાય છે, વાંકાનેરની બાજુમાં જ છે, અહીંથી 10 કિલોમીટર થાય.
ફારમમાં હે દાદા.
અને અહીંયા ધડ અહીંયા કણે સુધી ધડ પહોંચ્યા, અહીંયા કણે મસ્તક એને લડતા લડતા અહીંયા કણે ધડ આવ્યા અને અહીંયા ધડ પૂજાય અને અહીંયા મસ્તક પૂજાય. એટલે એ રીતના છે સુરાપુરા દાદા. આમાં મેં દેખાડ્યા ને દાદા, એમાં અમુક અમુક દાદા અને અમુક જીવતા સમાધિ લીધેલી છે, અમુક બેસાડેલા છે, એ રીતનું છે કંઈક. તો મને ખબર હતી એટલે તમને વાત કરી. અને અમે એટલા સારું અહીંયા આવ્યા હતા, દીવા કીધા હતા ને વીસી કર્યો હતો એટલે તો આટલી તમને વાત કહેવાની હતી, કારણ કે મને ખબર હતી ને એટલી તમને કીધી. અને ગમે એવડો વીંચી કરડ્યો ને, નાનો હોય કે મોટો હોય, છકલા જેવો ગમે એવડો વીંચી કરડ્યો ને દીવા કહી દો દાદા એટલે વાત પૂરી, ઝેર બેર જરાય સડે નહીં, ગમે ત્યારે વીંચી કરડ્યો ને ત્યારે, બરાબર?
વેણ પેલું ઈ નીકળવું પડે વીસી કર્યો એટલે કાંઈ.
હા, એ પેલું પછી વીંચી કરડ્યો એટલે આપણને ને ઝેર ન સડે, આ દાદા સડવા નથી દેતા, બરાબર?
હા,
તો આ રીતનું છે એની કંઈક કહાની.
સાંજકના 5:30 વાગ્યા ભણીને તો એ આજ પાછા આજે અશોકભાઈ લેવા આવ્યા, અશોકભાઈ ભીમલાન પપ્પા. એટલે મારા પપ્પા તો હુતા હતા, પછી હું આવ્યો ને પછી ગયા ખોર લેવા, ખોર લઈને વી આવ્યા, ખોર કૂટી ગઈ ભેંસું આટું. ને અને મારે તો લેસન આજ નહોતું, લેસન હતું પણ થોડુંક હતું એ કરી નાખ્યું અહીંયા. ને બાકી બીજું કાંઈ નહોતું. એટલે હવે ઘડીક બેઠા હે, કીધું હાંજોક ના આવી આપણે. તો બીજું શું કામ હોય, કાંઈ ન હોય, નકર બપોર બપોર સુધી હતી ત્યારે તોય કામ કરવાનું, હાંજક પડે ત્યારે આ ઢોરા પવન હોય, એ મારા મમ્મીની બધું કરી નાખે. અને પવન ચડી ગયો એટલે ગરમી થાય એવું છે નહીં જરાય.
હા, જો વાળુની રસોઈ થવા માંડી છે ને હાંજ હવે પડી ગઈ છે. સિંધાભાઈ બકાલ વાળા જો આવી ગયા, બકાલ લીધું કે ન લીધું કઈ ખબર નહીં. બાપા અહીં બેઠા છે. શું બીજા બકાલ વાળા અત્યારે આવે ને એટલે સિંધાભાઈ બકાલ લેવાનું. આવજો.
એ ભાઈ આવજો. એ આવજો.
આવજો.
લા કોથમરી દીધી કે ન દીધી? હે, કોથમરી ન દીધી?
હશે જ નહીં, હશે જ નહીં.
ના, બપોરે તો હતી આજ.
હતી તો જાય જ ક્યાંક, હું પારીશ આગળ જા.
થઈ.
હે પડી
પડી હોય એટલે લેતો હોય જા.
શ્યાં હે? જોઈ પેલા. હવે જાને હવે.
તો જો આ રોટલી થાય એટલે વારું કરવાનું છે.
બતાડું.
અને મારે તો વારું કરવા અહીં ઘરે જ નહીં જડે, કારણ કે એક ઠેકાણે જમવા જવાનું હોય ને ત્યાં જમવા જવાનું એટલે પછી વારું આપણે ઘરે નથી કરવાનું, ત્યાં બધે વારું કરી લેશે ને આપણે જવાનું ગામમાં જમવા. તો એટલા માટે જ આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે જે એડિટિંગનું બધું કામ બાકી હોય એટલે પછી બધું ભેરું ન થાય, એટલા માટે આ બ્લોગ અહીંયા પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય bye.
Bye bye.